નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
કચ્છમાં કોલ્ડવેવ અંગેની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસમાં રાજ્યનું હવામાન સૂકું રહેશે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ઉત્તર ભારત પ્રદેશમાંથી પવન આવતા ઠંડી વધી રહી છે. મોટાભાગના શહેરોમાં દસથી ચૌદ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળ્યું. રાજ્યમાં નલિયા શહેર ઠંડુગાર બની ચૂક્યું છે. સોળથી એકવીસ ડિસેમ્બર સુધી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ રાજસ્થાન, ઓડિશા, મધ્ય મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર અને ગુજરાતના કચ્છ અને તેલંગાણાના જુદા જુદા ભાગોમાં ઠંડા પવનની લહેર જોવા મળશે. શ્રીલંકાના પ્રમુખ અનુરા કુમારા દિસાનાયકા હાલમાં ભારતના પ્રવાસે છે. તેમણે પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. બંને દેશોના નેતાઓ વચ્ચેની વાતચીત દરમિયાન ઘણા મહત્વના નિર્ણયો લીધા. બંને દેશે પોતાની ભાગીદારીને વિસ્તારવા માટે ભવિષ્યવાદી દ્રષ્ટિકોણ અપનાવ્યો. વિપક્ષ ગઠબંધન ઇન્ડિયામાં વિવાદ વધી રહ્યો છે. ઓમર અબ્દુલ્લાના નિવેદન બાદ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખરગેએ જણાવ્યું કે અમે ઈવીએમ મુદ્દે આંદોલન કરીશું. અમે ભારત જોડો આંદોલન હેઠળ બેલેટ પેપરથી ચૂંટણી કરાવવા રેલીઓ કાઢીશું. ધોરણ નવથી બાર સુધીના એનસીઈઆરટી પુસ્તકો થશે સસ્તા. તેની કિંમતમાં વીસ ટકાનો ઘટાડો જોવા મળશે. એનસીઈઆરટીએ આગામી શૈક્ષણિક વર્ષથી ધોરણ નવ અને બાર સુધીના પુસ્તકોના ભાવમાં વીસ ટકા ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ કાર્યક્રમ દરમિયાન એનસીઈઆરટી અને ફ્લિપકાર્ટ વચ્ચે પાઠ્યપુસ્તકોની પહોંચ વધારવા માટે એમઓયુ કરાયા. પોરબંદરના સમુદ્રમાં જેતપુરના કેમિકલયુક્ત પાણી વહાવવાના પ્રોજેક્ટને સરકારે લીલી ઝંડી આપી છે, ત્યારબાદ વિવાદ વધી રહ્યો છે. સેવ પોરબંદર સી કમિટીના સભ્યો દ્વારા તાજેતરમાં જેતપુર જઈને ઝેરી પાણીના કેરબા ભરીને લાવવામાં આવ્યા હતા અને તેની અંતિમ યાત્રા સેવ પોરબંદર સી કમિટી અને ખારવા સમાજ દ્વારા પોરબંદરમાં યોજાઈ અને સરકારના નિર્ણયનો વિરોધ કર્યો. અમદાવાદ કાંકરિયામાં ફરી એકવાર અટલ ટ્રેન ચાલુ થશે. વડોદરા હરણી દુર્ઘટના બાદ તેને બંધ કરવામાં આવી હતી. ઇમ્પેક્ટ ફી ભરવાની સમય મર્યાદામાં સરકારે વધારો કર્યો છે. સરકારે આ સમયસીમા છ મહિના લંબાવી છે. ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત આવતીકાલે પૂરી થઈ રહી છે. જોકે હવે છ મહિનાનો વધારાનો સમય સરકારે આપ્યો. Gujarat સરકારે કર્મચારીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સાત ટકાનો વધારો કરાયો છે. ચક્રવાત ચીડોના કારણે ફ્રાન્સમાં અરાજકતા સર્જાઈ છે. સરકારી અધિકારીના નિવેદન પ્રમાણે અત્યાર સુધીમાં એક હજારથી વધુ લોકોના મૃત્યુ થયા. ભારત અને બાંગ્લાદેશની સેનાઓએ વિજય દિવસ પર મીઠાઈઓ આપી એકબીજાને શુભેચ્છા પાઠવી. બંને સશસ્ત્ર દળો વિજય દિવસના અવસર પર મુક્તિ સંગ્રામની ત્રેપનમી વર્ષગાંઠ ઉજવવા એકસાથે આવ્યા હતા.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારની ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.